ઠેકરનાથ વિસ્તારમાં દશામાના આગમન ટાણે ઝપાઝપીના બનાવ બનતા સગીરનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે શંકાસ્પદોને અટકમાં લેતા તેમના પરિવારજનો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તાજેતરમાં જ VADODARAના ઠેકરનાથ વિસ્તાર ખાતે આવેલ દશામાના આગમન ટાણે ટોળામાં અંદર અંદર ઝપાઝપીનો બનાવ બનવા પામ્યો હતો, ત્યારે સગીરને ગંભીર ઈજા પહોંચતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને જોતા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી શંકાસ્પદ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જે લોકોની અટકાયત કરવામાં આવી હતી તે અયોગ્ય છે તેવી માંગણી સાથે વિસ્તારની બહેનો તેમજ અટકાયત કરેલા લોકોના પરિવારજનો વડોદરા પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે જ્યાં આ બનાવ બન્યો હતો ત્યાં તેમના બાળકોની ફક્ત ઝપાઝપી થઈ હતી, સગીર વયના યુવાનને કોઈ ઈજા પહોંચી નથી, પણ તે જ્યારે બીજી સોસાયટી તરફ ગયો હતો ત્યાં આ ગંભીર બનાવ બનવા પામ્યો હશે તેવી રીતના આક્ષેપો તેમણે કર્યા છે. 15માંથી ફક્ત 3 જ છોકરાઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે, બાકીના 12 છોકરાઓ ક્યાં છે? ત્યારે તેમનું માનવું છે કે આ બનાવ દરમિયાન એ સગીર વયના છોકરાને ઈજા નથી પહોંચી, 3 અલગ અલગ સ્થળે તેની ઝપાઝપી થઈ હતી. વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીને ત્યાં આ ગંભીર બનાવ બનવા પામ્યો હોય તેમ અટકાયત કરેલા યુવકોના પરિવારજનોનું માનવું છે. ત્યારે પોલીસ આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી તેમના પરિવારજનોને યોગ્ય ન્યાય અપાવે તેવી માંગણી તેમણે કરી છે.
હું ઘટના બની છે કે આગળ રજૂઆત કરવા આવ્યા છે?
અહીં ઘરે અમે એના માટે આવ્યા છે કે ગધરા માર્કેટમાં દશામાનું આગમન હતો ત્યારે દશામાની મૂર્તિ આવતી હતી, ત્યારે ધક્કાધક્કીમાં છે ને મેટર થઈ ગઈ, મેટર ત્યાં થઈ ગઈ છે દશામાની મૂર્તિમાં, તો એ મેટર ત્યાં જ પૂરી થઈ ગઈ, બરાબર છે.
સામે સામે, હા.
પછી ત્યાંથી મારા ભાઈ લોકો તે ડીજેમાં જ નાચતા હતા ને જે છોકરા જે મેટર થઈ પિયુષ ઠાકોર કરીને, એ હમણાં છે નથી, એ તે આગળ ગયો પારસ સોસાયટી કને, પારસ સોસાયટી કને ગયો, ત્યાં એની બીજી મગજમારી થઈ, 15થી 16 જણા એને માર મારવામાં આવ્યો છે ને એ ત્યાં જ તે ગાડી બધા પબ્લિક બી એવું કહે છે કે ત્યાં જ પડી ગયેલો ને મારા ભાઈ લોકો હતા ગધરા માર્કેટ જ ને પોલીસવાળાએ ગલત રીતમાં મારા ભાઈ લોકોને આરોપી દોષ કર્યો છે. અમારી માંગણી એ છે, હવે જો પોલીસવાળા તો કંઈ કશું કર્યું નહીં, હવે માંગણી એ છે કે તમે જ અમારા ભગવાન છો, તમે જ કંઈ કરો. પોલીસવાળાથી એવું જ કીધું છે કે હવે આ લોકો આરોપી છે, હવે પોલીસવાળાથી કોઈ આશા રહી નહીં અમારી.
આજે કઈ રજૂઆત કરવા આવ્યા તમે?
અમે કલેક્ટરની ઓફિસમાં આવ્યા છીએ, એમની માંગ આપણે હા પોલીસ ભવન, એવી માંગણી છે કે અમને ન્યાય આપો બસ.
કઈ જગ્યાએ?
મારા ભાઈ લોકો મુજરીમ નથી ને એમને ન્યાય આપો એટલે આપો તમે લોકો.
શું નામ તમારું?
મારું નામ ઋતિક તડવી.